આ કંઈક હનીમૂન પોઈન્ટ છે ને, એનો વ્યૂ જોવો તમે ખાલી.
<laughs> બેટા, તમારું હવે ખાતું ખોલવી, તમારી ફાઇલ તો પાપની ભરાઈ ગઈ હે, પાપની સીધા નરકમાં. હાલો.
વાહ વાહ, ક્યા એક્ટિંગ હે.
એક નંબર, એક નંબર.
એ હાલો હાલો, નેક્સ્ટ
એટલે ભાઈ અમારા નવરાજ નતા, તારો શૂટ કરીએ છીએ એમ. અત્યારે એક આ ભાઈ આ ભાઈનું શૂટ છે,
નેક્સ્ટ.
નેક્સ્ટ.
એમ અમારો રોલ છે.
બટા, તને જોઈ તો વોટ્સએપ વાળા હે ને મ્યુટ નો ઓપ્શન બનાવ્યો તો.
આમ હતી ને,
હા, એમાં તારો રોલ આવશે બેટા.
આમ કરીને આમ બેટા મારો રોલ આવી ગયો છે. અમરાજ નો પૂરો થઈ ગયો.
યસ, ચલો.
યમરાજ પૂરો. ચલો યમરાજા નરક.
હાલો ફટાફટ પતાવી દઈ ભાઈ. અરે અમરાજજી, મેં તો કોઈ દિવસ ખોટું કોઈનું વિચાર્યું નથી. શેરીમાં કૂતરાનું તો રોટલા નીરું.
કોઈ દી મેં તો ન જોયા નિર્તા.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં.
પાછા આપણે નવા બ્લોગ વિડીયોની અંદર.
કેમ છો તમે બધા? મજા?
કેમ છો બધા, મજામાં? એટલે હું બ્લોગ શરૂ કરું ત્યારે તારે શરૂ કરવાનો છે.
અડધો દી તો આમને આમ કાઢ્યો તમારા શૂટમાં. આને હજી પથરીનો દુખાવો છો છે, એને લઈ જાવ દવાખાને.
ક્યાં કઈ હા ભાઈ ને અમારે બીમાર પડી ગયા.
હાલો ભાઈ, અત્યારે બધા તૈયાર થઈ ગયા ને રેડી થઈ ગયા છે ને, હવે છે ને ફટાફટ ચેક આઉટ કરીને જઈએ આપણે માઉન્ટ આબુના ડુંગરા બાજુ. રેડી ભાઈ, અને દવા બવા લઈ લીધી છે, ઇન્જેક્શન બિન્જેક્શન ઠોકી નાખ્યા છે, વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો છે ચાર ઇન્જેક્શનનો, ત્રણનો. વાહ, ને કેટલું જવાને આગળ?
પંચર પાટ
સત્તર કિલોમીટર છે.
ફેમિલી, અત્યારે પૂકી જશે આપણે માઉન્ટ આબુના હિલ સ્ટેશન અને આ પેલી લોકેશન આવ્યા છે. એક ગાઈડ ભાઈ રેખા છે કે અલગ અલગ બધી લોકેશન બતાવે.
એવું કરવાનું તો પેલા કેવાય.
તો પેલા આવ્યા છે અમે ક્યાં ખબર?
અમે દો પાંચ મિનિટ.
ક્યાં? હા હા, જરા અમારા ગાઈડ ભાઈ છે, ઓલા બોલે નહીં. તો હવે છે ને આ કંઈક હનીમૂન પોઈન્ટ છે ને, એનો વ્યૂ જોવો તમે ખાલી, બહુ મસ્ત. તો અત્યારે સુધી ફોટોશૂટ ને એવું કરતા હતા અહીંયા, અને બહુ મસ્ત લોકેશન છે.
હવે મારા ફોટો મારો વિડીયો ઉતાર.
કોણ? હાલો, આપણું બધાનું કામ થઈ ગયું. હાલો ભાઈ, ચાલો. એક જ અહીંયા બેઠું આમ વાટે ફોટા પાડવા. ठीक है, आपको पंडित जी बोलते हैं सब. ठीक है भैया, अब हम जा रहे हैं दूसरी लोकेशन पे, दूसरी लोकेशन पे पंडित जी के साथ
पंडित जी के साथ.
સાત.
हमारे गाइड जी है भैया.
बहुत बढ़िया है.
चलो.
और फिर वापस यूँ आओगे और आपको ये वाला रूट पकड़ाएंगे सीधा जैसलमेर, पोखरण, रामदेवरा घूमते हुए सीधा आप जोधपुर आओगे।
ગાઈડ ભાઈ છે, એમને છે ને લઈને આવ્યા છે એક મંદિરે દર્શન કરવા. સોમનાથ મહાદેવના દર્શન કરીને છે ને એની બાજુમાં એક નનકીમથી નદી છે ને ભાઈ, અહીંયા જુઓ.
નદી નો કહેવાય, આ સરોવર હે ભગવાન, ક્યાં નદી છે આ?
સરોવર કે? ઓ સોરી સોરી, my mistake. હાલો ને નાનું અમથું તળાવ કહી દઈ, પણ માછલા છે ભાઈ, આમ જો કેસરી કલરના. વાહ, અને આ ધોળું માછલું અહીંયા. હાલે લોટ ખવરાય થોડોક છે ભાઈ.
હું તમને ખવડાવું. કોણ ભોકે હે?
કૂતરા હડકાયા બહુ છે.
કૂતરા હડકાયા ત્યાં.
કૂતરા ને કૂતરિયું.
જ્યાં જવાનું હતું ત્યાં કેમેરો અલાઉડ નથી.
શું હે પણ હે આટલું બસ આ પૂરું થઈ ગયું અહીંથી.
ભાઈ એટલો જ છે અહીંયા ફરવાનું. પાછા ભાઈ છે ને એક જગ્યાએ મંદિરે ગયા હતા, પણ અહીંયા કાંઈ કેમેરો અલાઉડ નહોતો, તો પછી અહીંયા તો કાંઈ શૂટ થાય નહીં. અને હજી ઘણી બધી અલગ અલગ જગ્યા છે ફરવા લાયક, પણ અમારે છે ને હવે અહીંથી જવાનું છે પાછું જેસલમેર, તો ચારસો કિલોમીટર પ્લસ થાય છે. એટલે અત્યારે ધીમે ધીમે બહાર નીકળી છે અને નીચે જઈને છે ને એક પેટ પૂજા કરી, કેમ કે એમ ગોત વોટર બોટલ ગોતો ભાઈ.
હવે ભૂખ લાગી છે.
અને બસ માઉન્ટ આબુ રસ્તામાં આવે તો ભાઈ હિલ સ્ટેશન છે, એટલે એટલે આને તો એ મારે શું કેવું હવે,
પાણી પીવું છે એમ કહું યાર, તનું એવું ડાચા મોઢે લાગે એમ પાણી પીવું.
પાણી હાલે હાલે પાણી પી લે. તો હવે છે ને નીચે જઈને પાછો કંઈક નાસ્તો ને એવું કરીએ. નાસ્તો નહીં, જમવું છે હવે, નાસ્તો તો કર્યો નથી આજે આ ભાઈના લપમાં. અત્યારે સર માઉન્ટ આબુ ઘણું બધું વટી ગયા આપણે ને પછી આવડે ગાડી ઊભી રહી ગઈ ભાઈ, ભૂખ એટલી લાગી ને ત્યારે નામ જો ઓલો ખાવ નહીં, નાળિયેર પાણીને એવું પીધું એને મજા આવી ગઈ. મેં ભાઈ દાળ ભાત મંગાવ્યા, દાળ ભાત ખાઈ લઈએ. અત્યારે વાગી જશે ચાર. ચાલો ભાઈ હાલો, હવે પાછા ધીમે ધીમે પૂછશું આપણે જેસલમેર.
ચલો ચલો લેટ જેસલમેર જેસલમેર.
જેસલમેર જવાના કે? ચાલો. અત્યારે ફેમિલી અમે મેન પૂગ્યા છીએ જેસલમેર. જેસલમેર પૂગ્યા ને કેટલા વાગે એટલે
હવે વાગ્યા છે એક ને આઠ મિનિટ થઈ છે. દેખા દેતા હું દેખો એક ઓર આઠ મિનિટ.
કેટલા વાગે? કેટલા? એક વાગીને આઠ મિનિટ ના બધા હુઈ ગયા હતા, બધા હુઈ ગયા ને તું તો
કઈ હું હું નહીં હો,
ચોર સે ઉપર સે સીના ચોરી.
જેસીબી સિંહ ખવડાવ્યું નથી કઈ, બબલા ખાધા બધા, આપણે ભૂખા રહે.
ભૂખ્યો રાખ્યો ભૂખ્યો રાખ્યો છોકરાને, મને ભૂખ્યો રાખ્યો.
આજ આજ કયો વાર હે?
હા
ઉપવાસ હતો આજ.
પૂછો આ ભાઈને.
ઉપવાસ વાળો સામાન.
હું
હા તો આજ
હા
ઉપવાસ હતો?
આને તો હતો, આ તો માંદો
પાડે ને કે બે જણા બે
એ તો માંદો
હે, બીમાર હતો.
જણા ખોટું ન બોલે.
હે, એમને નાળિયેર પાણી પીને જીવે છે જિંદગી.
ચાર પાંચ તો નાળિયેર દાબડી ગયો.
તમને કોઈને ખબર છે પેલા મેં રેકોર્ડ બનાવ્યો રાજસ્થાનમાં, કોઈ નો બનાવ્યો એવું?
હું ત્રણ ઇન્જેક્શન ગોકાવાનું.
ત્રણ ઇન્જેક્શન દીધા ભાઈ. ક્યાં દીધા એ હું નહીં કહું.
હવાર હવારમાં એ છે હો.
આ ભાઈ રાતે હુતા નહીં. અને કેટલા વાગે હાથ કર્યો?
પાંચ વાગ્યા મને ન હોવા દીધો.
પાંચ વાગે હાથ કર્યો. પછી ભાઈ દવાખાને મેડિકલ ગયા, દવા લીધી, પછી પાછા ઇન્જેક્શન દેવરાવી ગયા, પછી પાછા દવા લેવા ગયા, પાછા ઇન્જેક્શન દીધું, પછી
તોય રાગે નતા આવ્યું. પછી પાછા
ઇન્જેક્શન ઇન્જેક્શન કોને દીધા એ તો પૂછો.
એ નથી કીધા જેવું.
ઓલા ઓલા હોસ્પિટલ સાફ કરતી હોય ને વાળવા વાળી.
હોસ્પિટલ હોસ્પિટલ ઇન્જેક્શન દેવા ગયા એમ તે અહીંયા ઓલા પટ્ટા વાળા હોય ને જે કચરા પોતા કરતા હોય ને, એમને ઇન્જેક્શન દઈ દીધા કે હવે જાવ કે તમે.
ડોક્ટર નતા, બોલો.
હવે છે ને ભાઈ, હવે સારું હોય ને.
હવે રાગે.
સવારમાં થોડાક મુંજાઈ ગયેલા હતા માઉન્ટ આબુમાં બધે.
કાલ સવારમાં તમને બધાને હે ને ખબરાઈ દેવાનું હે.
હમ સવારે પણ અત્યારનું તો શું કરવું, અત્યારે રાતે એક વાગે
અત્યારે
હું નહીં આવે
કઈ ભેગું ન થાય.
सकता है.
ઓલા હોટલ વાળા જે ફ્રેન્ડ છે ને એને કીધું એ કે ખાણા ખાકે આયે આપ. એ કે હા હા હમ ખાણા ખાકે. હું અમે બે ને એમ જોઈ અમને ક્યાં ખબર એવું ખાવા.
કે મેં કે મને એમ હતું કે ભૂલથી નહીં કહી દે કે ના ના અમારે બાકી છે તો ભાઈ મગાઈ લો. તા કે અમે ખાઈને આયા, ખાઈ હું બંગા ખાધા.
એને ઓલા ભાઈનો રસ્તામાં ફોન આવતો હતો હોટલ વાળા ભાઈનો કે ક્યાં પૂગ્યા, ક્યાં આવો છો, કેટલી વાર લાગશે. તા ઓલા ભાઈ એમ કે એ કે ખાણા ખાલી અમને રસ્તે શું કરવું આમાં, અને અમે ભૂખા ચેલા જઈએ અત્યારે એવું છે. પણ કાંઈ નહીં, નાસ્તો ને એવું કર્યું એટલે વાંધો નહીં. હવે ને સુઈ જઈ, હવે આરામની જરૂર છે, કેમ કે Travel થઈ ગયું છે વધારે, એટલે અમને ખબર જ હતી. એટલે ને માઉન્ટ આબુ બીજે ક્યાંય રખડવા ન જાય એટલે વહેલા વહેલા નીકળી ગયા. હવે કાલ જઈશું ફરવા અને એક્સપ્લોર કરશું, જોઈએ હવે કાલનું કાલ ખબર પડશે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય, અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.